પોરબંદર 1993 RDX લેન્ડિંગના આરોપી મમુમિયા પંજુમિયાનું સૌથી મોટું નિવેદન. પહેલગામ આતંકી હુમલાખોરો સામે પગલાં લેવા કરી માંગ. પહેલગામ હુમલામાં મુસ્લિમ સમાજ સરકારની સાથે છે, મમુમિયાએ સહકાર આપવાની કરી વાત. આતંકીઓના કેમ્પ અને ટ્રેનિંગ સેન્ટરનો ખાત્મો કરવા સરકારને કરી અપીલ. મુસ્લિમ અને હિન્દુનું નામ પૂછી ગોળી મારનારને છોડવા ના જોઈએ. ભારતમાં વસતા તમામ હિન્દુ મુસ્લિમ બધા ભારતીયો છે. 1993 સમયે મારી ઉપર RDX લેન્ડિંગનો આરોપ લાગ્યો છે. હાલ હું દાઉદ ઇબ્રાહીમ કે તેની ગેંગ સાથે સંપર્કમાં નથી. હાલમાં કોર્ટે RDX લેન્ડિંગનો કેસ પોરબંદર કોર્ટમાં પેન્ડિંગ છે, જેમાં મમુમિયાને જામીન આપ્યા છે.
બહુ ખોટું કામ થયું છે. આવી રીતના કરવું જ જોઈએ. જે કરવાવાળા માણસો છે એનો કોઈ ધર્મ, મઝહબ, ઇન્સાનિયત આ નથી પૂછ્યું, એનો કોઈ મઝહબ નથી. આવી રીતના કોઈને ધર્મનું પૂછીને ગોળી મારવી સારી નથી.
ખાસ કરીને જે યુવાઓ છે, જે મુસ્લિમ યુવાઓ, તેને ત્યાં પાકિસ્તાનમાં લઈ જઈને ટ્રેનિંગ આપવામાં આવી આતંકવાદી પ્રવૃત્તિની અને જેહાદ માટેના મજબૂર કર્યા છે.
એ જો કોઈ આ કામ માટે જતા હોય ને તો એ લોકોને મારો સંદેશ છે, તમે આ કામ નહીં કરો. એ લોકો ફ્રોડ લોકો છે, તમને મજહબના ઓલામાં લઈ અને ગુમરાહ કરી અને પોતાનું કામ કરાવવાનું છે બધું આવું. આ ભારતીય મુસ્લિમ હોય કે કોઈ પણ મુસ્લિમ કોઈ બી કન્ટ્રીના હોય, આ બધી ચીજોમાં એમને જવું ન જોઈએ.
ખાસ કરીને મઝહબ પૂછીને ગોળી મારવામાં આવી છે. જો કલમા વાંચતા આવડે તો જ એને ત્યાંથી જવા દેવામાં આવ્યા હતા. મુસ્લિમ હોય તો એને જવા દેવાના.
હા, એ ખોટું છે બિલકુલ. એક અમારા મુસ્લિમ બી આમાં શહીદ થઈ ગયા છે. એકના છેલ્લે 5 લાખ રૂપિયા બી લોકોને આપ્યા છે એક માણસને બચાવવા માટે. આ મુસ્લિમ અમારા ભારતીય મુસ્લિમ છે. અમે આ અમારો આ જમીર અને અમારું ખમીર બી એમ કહે છે કે અમારે કોઈ પણ ધર્મના માણસો હોય છે એને કોઈ આવી રીતના કરે તો અમારી જાન લઈને બી એનો બચાવ કરે.
ખાસ મમુમિયા ઉપર પણ એક વખત 1993ના RDX landing અને બોમ્બે સિરિયલ બ્લાસ્ટમાં પણ મમુમિયાનું નામ હતું.
મારું નામ હતું, મને મારી ઉપર તો અહીંયા આરોપ હતો. હું કોઈ બોમ્બ બ્લાસ્ટનો કોઈ આરોપી નથી. અહીંયા હથિયારોના લેન્ડિંગના કેસમાં મારી ઉપર આરોપ છે, એના ઉપર અમે જામીન ઉપર છીએ અને કોર્ટમાં જે કોર્ટ ન્યાય કરશે એ અમને મંજૂર.
બી ગેંગનો કેવો પ્લાન હોઈ શકે છે આ આતંકવાદી પ્રવૃત્તિની અંદર?
એ હવે હું મારું કોઈથી કોર્ટ મારા કોઈથી લેવા દેવા નહીં. આ જીકેન જોઈ કે ચાહે આ આતંકવાદી લોકો હોય, અમારે.
જેથી અમે દૂર રહીએ છીએ. ના અમારે કોઈ કોમ્યુનિકેશન, કોઈ જાતનો કોઈથી કોન્ટેક્ટ છે નહીં ને ના અમે કરવા માંગીએ છીએ કંઈ ને. અમે આ બધી વસ્તુને બિલકુલ સખત શબ્દોમાં વખોડીએ છીએ અને અમારો આખો મુસ્લિમ સમાજ ભારતનો વખોડે છે. ત્યાં સુધી કે કાશ્મીરના લોકો બી આ વસ્તુને બહુ ખરાબ રીતે વખોડી કીધું છે કે આ સારું.
ખાસ જ્યારે સ્ટ્રાઇક થશે પાકિસ્તાન ઉપર અને આતંકવાદી ઉપર હુમલા થશે ત્યારે સરકારને તમે કઈ રીતે સપોર્ટ કરશો?
આ જે અમે સરકારની સાથે જ છીએ, અમે ભારતીય છીએ. અમે અહીંયા જ પેદા થયા છે અને અહીંયા જ અમારે દફનાવવાનું છે. મારે મૈરાબાદ આ જ ધરતીમાં, અમારી ધરતી, આ ભારત ધરતી, આ અમારી મા છે ને અમે હંમેશા ભારતની સાથે જ છીએ ને ભારત સરકારની સાથે જ રહેવા માંગીએ છીએ અને રહીશું.